શું કે દર્શક મિત્રો, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ તો ન કહી હકી, પણ ગુડ મોર્નિંગ જેવું જ સમજો. કેમ કે આટલા બધા દિવસ યુટ્યુબ ચેનલ મૂકીને આપણે ગયા હતા તો ગયા હતા ક્યાં? મિત્રો, એનું ખાલી એક જ કારણ હે, એક જ કારણ હે કે ભાઈ થોડીક આપણે જોવું પડે ને ભાઈ બધું, એમને એમ તો બધું થતું નથી ને. મારું કહેવાનો મતલબ એ નહોતો, પણ તમે બધા સમજી જ છો કે જે મને 1100 જણા મને સબસ્ક્રાઈબ કરે છે એનું કંઈક ના કંઈક કારણ તો હશે ને, ત્યારે જ તમે મને સબસ્ક્રાઈબ કરતા હશો ને. મિત્રો, હું તમને કહી દઉં ને તો હું ડિસેમ્બર મહિનાની 15 તારીખ 2024, ડિસેમ્બર 24 2025, ડિસેમ્બર મહિનાની 24 તારીખથી હું યુટ્યુબ ચેનલમાં ગાયબ હતો. તમે જોઈ શકો, મારા છેલ્લા 2 મહિનાથી કંઈ વિડીયો નહોતા. એનું કારણ એક જ હતું, આપણી યુટ્યુબ ચેનલમાં આવી ગયા હતા કોપીરાઇટ ગાઈડલાઇન સ્ટ્રાઇક. એનું ખાલી એક જ કારણ છે કે ભાઈ આપણે ઇન્સ્ટાગ્રામમાંથી વિડીયો ઉપાડીને આપણે યુટ્યુબમાં નાખતા, એ મારી મોટો મોટી ભૂલ હતી, હું માનું છું. પણ કાંઈ વાંધો નહીં, યુટ્યુબ ચેનલમાં કોપીરાઇટ ક્લેમ આવ્યો, હવે કોપીરાઇટ ગાઈડલાઇન સ્ટ્રાઇક આવી, પણ તોય આપણે સમજ્યા નહીં, આપણે વિડીયો નાખતા જ ગયા, આપણે યુટ્યુબને હરખું સમજી જ ન શક્યા. પણ હવે મને યુટ્યુબ સમજાઈ ગયું છે કે ભાઈ આપણે એમાં આપણે કઈ રીતે કામ કરવું જોઈએ એ મને હવે સમજાઈ ગયું છે. તો મિત્રો, તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું છેલ્લા 2થી 3 મહિનાથી, 2-3 મહિનાથી ગાયબ હતો. તો મિત્રો, હવે તો આપણી યુટ્યુબ ચેનલમાં કન્ટિન્યુ વિડીયો ચાલુ જ રહે. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો બધા સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવનારા હવે તમને નવા નવા વિડીયો તમને યુટ્યુબ ચેનલમાં અથવા તો તમને નીચે ઇન્સ્ટા આઈડી આપવામાં આવી છે ડિસ્ક્રિપ્શનમાં, એ આપણી યુટ્યુબ ચેનલની જ ઓફિશિયલ આઈડી છે. તો તમે ફોલો ના કરી હોય ને તો કરી લેજો. જો કે તમને નીચે 2થી 3 આઈડી જોવા મળી જાય. જોકે એક આપણી મારી પોતાની આઈડી છે કે જે હું યુઝ કરું, જેમાં મારા બહુ વધારે ફ્રેન્ડ્સ છે. ફ્રેન્ડ્સ એટલે કે ઓલા ફ્રેન્ડ્સ નહીં, ગ્રુપ સર્કલ આપણું મિત્ર મંડળી, મારા બધા ભાઈબંધ દોસ્તાર. એટલે હવે આપણા ભાઈબંધ દોસ્તાર છે. જોકે મને ખબર છે કે તમે લોકો શું વિચારતા હશો, એ વસ્તુ નથી, ઇમ્પોસિબલ છે. કેમ કે આપણે એક યુટ્યુબર બનવાનું છે, તો યુટ્યુબર બનવા માટે એ બધી વસ્તુ ન હોય ને ત્યાં સુધી બધી સારી છે. એ તમે સમજી જ ગયા હશો. ન સમજ્યા હોય ને તો બધા કોમેન્ટ ચેક કરી લેજો, એ બધા શું કહેવા માંગે ને કોમેન્ટ ચેક કરી લેજો. તો મિત્રો, એ બધી વાતને મૂકી આપણે તડકે, તડકે નહીં પણ અત્યારે તો રાતના 2 વાગવા આવશે, એટલે આપણે એ બધી વાતને મૂકીએ અત્યારે નીચે. અને આપણે વાત કરીને તો ભાઈ આપણી યુટ્યુબ ચેનલમાં કંઈક ને કંઈક નવા જૂની થાય હમણાં થોડાક જ દિવસોમાં. તો કે જો કે તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. હું તમને એક તારીખ આપું છું, 27/6/2025. આ એક એવો દિવસ હશે કે જે મારા માટે ખાસ છે, બીજા માટે લોકલ હશે પણ મારા માટે ખાસ છે. કેમ કે એ દિવસે આવશે મારો બર્થડે, અને બર્થડેના દિવસે તમને ખબર જ હોય બધા માટે બર્થડે બધા માટે ખાસ જ હોય. તો આ વખતે આપણો બર્થડે કંઈક અલગ જ હશે. જોકે આના પહેલાંનો બર્થડે હતો ને મારો, એ આપણે દ્વારકા ગયા હતા દીપભાઈ ભેગા. દીપભાઈ મારા ભેગા હતા અને અમે દ્વારકા હતા. આખો બર્થડે આખો દિવસ અમે દ્વારકા ફરવા ગયા હતા. પહેલાં તો અમે દ્વારકા મંદિરે ગયા હતા અને ત્યાંથી અમે દ્વારકા સિટી કહી શકો, દ્વારકા સિટી, બેટ દ્વારકા સિટી, અમે એટલું રખડ્યા અને ફૂલ મોજ આવી. દીપભાઈ મારા ભેગા જ હતા. તમે એ વિડીયો જોયો ન હોય તો એની લિંક હું તમને નીચે આપી દઈ, એ વિડીયો ચેકઆઉટ કરી લેજો. અને મિત્રો, જે 1100 જણે તમે મને સબસ્ક્રાઈબ કરો હો, જો કે અત્યારે તો 1100 નથી, અત્યારે 1182 છે, 1182 નહીં 1082 છે. થોડીક થોડીક મિસ્ટેક થાય, કેમ કે અત્યારે રાતના વાગ્યા તમે જુઓ હો, આમાં આ આઈફોનમાં તો ખોટો ટાઈમ બતાવે છે, બાકી અત્યારે તો રાતના તમને કહી દઉં ને તો જોઈ લ્યો, આટલા વાગ્યા છે રાતના. અને તોય હું અત્યારે વિડીયો બનાવું એનું કારણ એક જ છે કે ભાઈ આપણે યુટ્યુબ ચેનલમાં કંઈક ને કંઈક નવા જૂની કરવું. તમને એમ ટાઈમ નહીં દેખાય, તમને આમ ટાઈમ બતાવું. જોઈ શકો અત્યારે રાતના કમસે કમ અત્યારે દોઢ વાગી ગયો અને અત્યારે આપણે યુટ્યુબ ચેનલનું શૂટિંગ કરી, તો મારે કંઈક કરી બતાવવું છે અને તમને લોકોને કંઈક, તમારે બધાને ખાલી એટલું જ કરવાનું છે કે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બને એટલે એના વિડીયોને શેર કરો. હું એમ નથી કહેતો કે ભાઈ શેર કરો ને કરો, હા તો મજા આવે તો શેર કરવાની વાત છે. બાકી ચાર જણા બેઠા હોય ચારે ચારને હું કહું શેર કરો તો ચારે ચાર નહીં કરે, ચારમાંથી એક જ જણો શેર કરશે. અને હા મિત્રો, તમારે કામયાબ થવું હોય ને તો તમારી મજાક ઉઠશે, મજાક ઉઠશે એટલે બધા વાતોય કરશે કે ભાઈ આ યુટ્યુબ કરે ના કરે, નાને આમાં કંઈ મળતું નથી, આ કોઈ દી કાંઈ નહીં કરીએ કે ના આમને તેમને. તો એ બધાની બોલતી બંધ કરવી હોય ને તો તમે ખાલી મહેનત કરો. દ્વારકાધીશે કીધું હોય ને, કર્મ કરો ફળની ચિંતા ના કરો. એવી રીતે અત્યારે આપણે ખાલી કર્મ કરવાનો સમય, ફળ ઓટોમેટિક આવશે. અને ફળ જ્યારે આવશે ને ત્યારે એ ફળ ખાવાની મજા આવશે.
તો તમે ખાલી એક કામ કરો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઇન્સ્ટા આઈડીને ફોલો કરવાનું ફરજિયાત નથી કહેતો, આ તો તમારી મનની મરજી, તમારે ફોલો કરવું હોય તો કરો, બાકી ફોલો કરી લ્યો ને ભાઈ, મજા આવશે. તો એમાં ને એમાં હું એ યુટ્યુબ ચેનલમાં મારા લોંગ વિડીયો આવશે, લોંગ વિડીયો, શોર્ટ્સ વિડીયો, અને ઇન્સ્ટા આઈડીમાં આપણે શોર્ટ્સ મિની બ્લોગ આપણે કહીએ કે મિની બ્લોગ ઇન્સ્ટાગ્રામમાં આવશે. તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું ને તો બધા ફટાફટ સબસ્ક્રાઈબ કરી લ્યો. અને હા મિત્રો, હું તમને એટલું કહી દઉં ને કે આપણે છઠ્ઠા મહિનામાં કંઈક ના કંઈક આપણી યુટ્યુબ ચેનલમાં નવા જૂની થવાની છે. તો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો ભાઈ સબસ્ક્રાઈબ કરી લો મારા ભાઈ, કેમ કે આમાં તમને જ ફાયદો છે. કેમ કે હમણાં તો આપણે 1100 સબસ્ક્રાઈબર થઈ જાય અને મારો પ્લાન એવો હોય કે આના વર્ષમાં, જો કે મારો તો ટાર્ગેટ 10,000 સબસ્ક્રાઈબરનો હોય, પણ 10,000 નહીં થાય લગભગ, પણ 5,000 તો થવા જ જોઈએ મિનિમમ 5,000 સબસ્ક્રાઈબર. જોકે આમાં તો કાંઈ નક્કી ન હોય, ક્યારે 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 કોણ શું બની જાય આમાં કાંઈ ખબર ન હોય. તો ફટાફટ તમે બધી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, બને ને એટલો વિડીયો શેર કરો. કેમ કે તમારે એક શેર કરવાથી જે વ્યૂ આવે ને એ તમારા બધાની કૃપાથી સારા સારા વ્યૂ આવે જ છે, આમાં ના નહીં. આપણે શોર્ટ્સ વિડીયો નાખતા તો શોર્ટ્સ વિડીયોમાં સારા વ્યૂ આવતા, એના કારણે જ આપણે લાલચ જાગી અને લાલચ જાગી એના જ કારણે આપણી યુટ્યુબ ચેનલમાં કોપીરાઇટ ગાઈડલાઇન સ્ટ્રાઇક આવી ગઈ. સ્ક્રીનશોટ સાઈડમાં તમે જોઈ શકો હાલી સાઈડમાં. તો મિત્રો, હું તો તમને ખાલી એટલું જ કહું, ખાલી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બને એટલો આ વિડીયોને શેર કરો. અને છઠ્ઠા મહિનામાં તો નવા જૂની થવાની જ છે યુટ્યુબ ચેનલમાં. અને શું કહું મિત્રો, જિંદગી એ હાઈલા રાખવાનું કે આ બધું કમાયા જૈસે ઉસી શાન સે ઉડાયા ભી, નોટ પે કભી પૈસો, પૈસો કી નોટ પે કભી રબડ નહીં બાંધા. એવી શાયરી ફિલ્મમાં સારી લાગે, રિયલ લાઈફમાં ન સારી લાગે. એકવાર તમે રિયલ લાઈફમાં બહાર નીકળીને જોઈ જુઓ કે ભાઈ આ બધું ખાલી કહેવામાં સારું લાગે, એકવાર કરી જુઓ. મિત્રો, આપણે કંઈ ઓલા કંઈ એટલા બધા મોટા યુટ્યુબર તો હી નહીં કે ભાઈ આપણે ખાલી આપણે જરીક એવું બોલ્યા તે આપણા ખાતામાં ડાયરેક્ટ 5,000ના 5,000 આવી જાય, 10,000 આવી જાય, $51 આવી જાય, $120 આવી જાય, $600 આવી જાય, એવી તો આપણે કંઈ હે નહીં એટલું બધું યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હે આટલું જ છે આપણી આગળ. અને તમે બધા જો સબસ્ક્રાઈબ કરશો ને તો આપણે એક ને એક દિવસે આપણે બધું કરશે. આપણે તમે જે કયો ધારો ને આપણે એ કરી શકીએ આપણે યુટ્યુબ ચેનલની મદદથી. તો તમે ખાલી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો બસ. તો મિત્રો, આજનો વિડીયો બસ આટલો જ હતો, 5થી 6 મિનિટનો. હવે આપણે મળીએ એક ફરી નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત અને જય દ્વારકાધીશ.